નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી આક્રમક રીતે કાર્યક્રમ કરવા જઈ રહી છે, જેના ભાગરૂપે આજે ભરૂચ લોકસભાના બે તાલુકા જંબુસર અને આમોદમાં મીટિંગ યોજાઈ હતી. દેડિયાપાડા અને સાગબારાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવનાર તારીખ 7 જાન્યુઆરીના રોજ નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની ઉપસ્થિતિમાં ગામે ગામથી સમગ્ર સમાજના લોકો મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થનમાં જોડાય, સરકારનો વિરોધ કરે તે માટે ભરૂચ લોકસભાના બે તાલુકામાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેડિયાપાડા અને સાગબારાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થનમાં આજે ભરૂચ લોકસભાની અમારે બે તાલુકાની મિટિંગ થઈ. અમે અત્યારે જંબુસર અને આમોદ મોટી સંખ્યામાં જંબુસર મુકામે સર્કિટ હાઉસે આમ આદમી તેમજ આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, દરેક સમાજના આગેવાનો અમે હાજર રહીને અમે 7 તારીખે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ આવવાના છે એના સમર્થનમાં ચર્ચા કરી અને 7 તારીખે મોટી સંખ્યામાં ગામે ગામથી પબ્લિક લોકો આવે એ રીતના આજે અમે આયોજન કર્યું. ત્યારબાદ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા ખાતે અમે બીજી મિટિંગ કરી અને તે મિટિંગમાં પણ ઘણી સારી લોકોની અમને સારો એવો પ્રતિસાદ મળ્યો અને અમને લોકો ચૈતરભાઈ વસાવા ભલે જેલમાં હશે પણ ચૈતરભાઈની આપણે ખોટ નથી રાખવી એ રીતે નેત્રંગ ખાતે 7 તારીખે સમગ્ર સમાજના લોકો ચૈતરભાઈને સમર્થન માટે ઘણી મોટી સંખ્યામાં લોકો આવવાના છે. આજે અમે જંબુસર અને આમોદમાં મિટિંગ કરીને અને લોકોની સાથે મળીને અમને પણ ખુશી થાય છે. ચૈતરભાઈના નામથી લોકો અસંખ્ય લોકો જોડાય છે અને 7 તારીખે એનો પરચો ભાજપ તાનાશાહી સરકારને આનો પરચો લોકો બતાવવાના એવા મૂડમાં છે.
ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણી આવી રહી હોય ભરૂચ લોકસભા બેઠકની સત્તાના સમીકરણોમાં હવે દેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવા કેન્દ્ર સ્થાને દેખાઈ રહ્યા છે અને તેમનું કારાવાસ આવનાર સમયમાં શું પરિણામ લાવે છે તે જોવું રહ્યું. હાલ તો આમ આદમી પાર્ટીના કાર્યકરો ભરૂચ લોકસભા વિસ્તારમાં ઘરે ઘરે જઈને લોકોને આ વિરોધમાં સહભાગી થવા હાકલ કરી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.